નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને આજના તમામ માર્કેટ યાર્ડના આપણે કપાસના બજાર ભાવ જાણીશું. આજે દસથી વીસ રૂપિયાનો સુધારો કપાસની બજારમાં દેખાઈ રહ્યો છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં પંદરસોથી પંદરસો પચાસ રૂપિયા વચ્ચે હાલ તો બજાર દેખાઈ રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં તેરસોથી પંદરસો વચ્ચે બજાર ચાલી રહી છે. આ બે દિવસ દરમિયાન સામાન્ય સુધારો દેખાઈ રહ્યો છે, બાકી મોટી તેજીની આશા રાખવી નહીં. ખાસ કરીને કપાસની બજાર પંદરસો આસપાસ ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો જેતપુર એક હજાર પંચ્યાસીથી ચૌદસો ને છપ્પન રૂપિયા, ધંધુકા એક હજારથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, મોરબી અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા, જામજોધપુર એક હજાર એંશીથી ચૌદસો ને પંચાણું રૂપિયા, રાજકોટ તેરસો પાંત્રીસથી પંદરસો રૂપિયા, સાવરકુંડલા બારસો પચીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને પંદર રૂપિયા, ડોળાસા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, હરસોલ ચૌદસોથી ચૌદસો ને બાસઠ રૂપિયા, ઉનાવા તેરસોથી પંદરસો ને અઢાર રૂપિયા, ધ્રોલ બારસો વીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને અઢાર રૂપિયા, ધારી આઠસો દસથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, કડી બારસો એક્યાસીથી ચૌદસો ને એકોતેર રૂપિયા, અમરેલી નવસો બાણુંથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જોટાણા બારસો નેવુંથી તેરસો ને ત્રાણું રૂપિયા, ધ્રાંગધ્રા આઠસો એંશીથી ચૌદસો ને બાવન રૂપિયા, ખાંભા બારસો પંચોતેરથી ચૌદસો ને છોતેર રૂપિયા, બાબરા બારસો એંશીથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ખાંભા બારસો પંચોતેરથી ચૌદસો ને છોતેર રૂપિયા, કાલાવડ એક હજારથી ચૌદસો ને એંશી રૂપિયા, વાંકાનેર એક હજારથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને સાઠ રૂપિયા, તળાજા નવસોથી પંદરસો રૂપિયા, મોડાસા તેરસોથી તેરસો ને એંશી રૂપિયા, ટીટોઈ તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને છ રૂપિયા, હિંમતનગર ચૌદસોથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, હારીજ બારસો પંચોતેરથી ચૌદસો ને પંચાવન રૂપિયા, શિહોરી તેરસો પચીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા, કુકરવાડા અગિયારસો નેવુંથી ચૌદસો ને નેવું રૂપિયા અને ગોઝારિયા બારસો સિત્તેરથી ચૌદસો ને એકાણું રૂપિયા.